તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજ થોડાક વ્લોગની શરૂઆત મોડી કરું છું, આમ તો 12 વાગી ગયા છે અને હવે વ્લોગની શરૂઆત કરું છું, કેમ કે આજે છે ને સ્ટાફ રજા ઉપર હતો, એટલે હું સવાર સવારમાં વહેલો આવી ગયો હતો. આપણે ભાખરી ખાઈને તરત નીકળી ગયા હતા. મમ્મીએ બટ કેળાનું શાક છે એવું મને બતાવી દીધું. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હા, તો હું તમને બતાવી દઉં કેમ કે મેં જોઈ લીધું છે. તો આજે છે કેળાનું શાક છે અને દાળ બાકી છે અને આમાં મમ્મી ભાત બની ગયા છે.
દાળ હજી બનાવવાની બાકી છે.
આ આજનું બપોરનું મેનુ છે, પણ મેનુ બતાવ્યા પહેલા એક વસ્તુ મમ્મી કહે છે, એ પહેલા આપણે સપનાને મળી લઈએ, પછી મમ્મીને મળીએ. એક વાત કહે છે મમ્મી કે તારે કેવી છે?
મમ્મી જ કહે છે.
મમ્મી જ કહે છે ને જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
તો સપના ફાઇનલી સાપુતારાથી વી આવી છે, એવું બધા વી આવ્યા.
બધા વૈયા હોય, એકલી થોડી ગઈ હતી, બધા ગયા હતા.
સાચી વાત છે. હા, તો જેણે સવાલ નથી સાંભળ્યો એને હું સવાલ કહું કે એક પોપટ છે, એને તમે પાળી પોષીને મોટો કર્યો, પોપટને બહુ હેચવો, એના સાથે ઘણો લગાવ થઈ ગયો અને એક સમય એવું થયું કે એ પોપટ ઉડીને તમારા પડોશીના ઘરે ગયો અને ન્યાય ઈંડું આપીને આવ્યો. તો એ ઈંડા ઉપર હક કોનો કહેવાય? પડોશીનો કહેવાય કે એ ઈંડા ઉપર હક તમારો કહેવાય? સવાલ આ હતો. તને જો સમજાણો તો મનમાં રાખજે, અને જો તમે પહેલી વાર સવાલ સાંભળતા હોય તો તમે ફટાફટ મને જણાવજો. ચાલો હું મમ્મીને કહું, મમ્મી શું તમારે કહેવાનું છે? મમ્મી.
એ જો આપણે પછી દેવી સંતાન શ્રીમત કરવું હોય તો ગોરદાદાને ફોન કરવો પડે.
હા
પરિવારના દાદા છે ગોરદાદા પ્રકાશભાઈ, હવે એનો છોકરો બધી જવા માંડ્યો.
હા, ઓકે,
દાદાએ એને શીખવી દીધું બધું. તો એને કે મુહૂર્ત જોઈને પછી તમને ફોન કરું, હું તૈયારી કરવી, તારીખ પછી આપે. એટલે આપણે દેવી સંતાન શ્રીમત કરવું હોય દાદાને ફોન કરવો પડે ને પહેલાં.
સાચી વાત છે.
હા, એટલે દાદાને ફોન કર્યો અને એ હવે એનો ફોન આવશે દાદાનો.
ઓકે, તો એટલા બધા દિવસથી જે સવાલ હતો એ ફાઇનલી આજે તમારે બધાને આમાં છે ને ઘણા લોકો બહુ આપણે હોશિયાર હોય, બધાને ખબર પડી જતી હોય, તો ઘણી બધી કોમેન્ટ આવતી હતી કે Good News છે, Good News છે, હા છે, અને આજ બધાને ખબર પડી ગઈ. તો બસ આ છે અને હવે હવન કરવાનો છે. તો ઘણા લોકોને ખબર નહીં, આમાં તો આમાં સપના જોઈને ખબર ન પડે, પણ ઘણા લોકો એટલા હોશિયાર છે કે બધાને ખબર જ પડી જાય. અને ઘણા એમ સવાલ કરતા હતા કે સપના હમણાં કામ નથી કરતી, બેઠી હોય બેઠી હોય, કામ કરે હું ઘણીવાર બતાવું છું એટલે ખબર ન પડે, પણ બધા હોશિયાર તો બહુ જ તે. કેમ કે આ બધા એમાં શું છે, વાસ આવે એટલે અમુક વસ્તુ જ્યારે બનતી હોય ને તો એ સપના ન્યા ન હોય ને સપના અહીંયા બેઠી હોય તો બધા એવું માર્કિંગ કરી લે, એટલે બધાને ખબર પડી જ ગઈ હતી. પણ જે મિત્રોને નથી ખબર એને કે Good News ટૂંક સમયમાં Good News આવી ગઈ છે, ટૂંક સમયમાં આવવાની નહીં, આવી ગઈ છે, Good News આવી ગઈ છે. તો આવું છે.
આવો મીઠું મોઢું કરવા ઘરે.
હા, ઘણાને તો મેસેજ ઘણાના આવ્યા હતા, ઘણા એમ કહેતા હતા કે સપના ક્લાસમાં જાય છે, અહીંયા જાય છે, કેમ કે ત્યાં બધાને જોઈ ગયા હોય. ઘણો બધા અનુભવ રહ્યા અમને. આ કેટલા મહિનો છે એ કહી દે.
હજી કાલે જ ચોથો મહિનો.
ગઈકાલે ચોથો મહિનો બેઠો. ઘણાને ખબર તો પડી જ ગઈ હતી, પણ જે મિત્રોને ખબર ના હોય એને આજે ફાઇનલી અમે ડિક્લેર કરી દીધું છે. તો બસ જો આવો માહોલ છે ઘરમાં. હવે સમજાણું સપના કેમ મળવા જતી, કેમ મારા સાથે ફરવાનું આવતી, અમે કેટલી બધી એવી જગ્યાએ ગયા ત્યાં સપના ન આવી.
આ જવાબ એનો.
આ જવાબ એનો, કેમ ફાર્મમાં નથી આવી, કેટલા બધાને કોમેન્ટ આવી તમે કેમ એ સપનાને ક્યાંય લઈ નથી જતા, નકરું ભાભી સાથે જ જાઓ છો. કેમ કે આપણે ફાર્મે ગયા, અમે ઓલા મંદિર અહીંયા ગયા હતા, ઘણી બધી એવી જગ્યાએ સપનાને લઈને નહોતા ગયા, પણ એનો જવાબ હવે તમને મળી ગયો. બરાબર? અત્યાર સુધીની બધી કોમેન્ટોના જવાબ ક્લિયર થઈ ગયા તમને. આજથી 4-3 મહિના પહેલાના જેટલા સવાલ હતા એ બધા આજે ક્લિયર થઈ ગયા.
અને કામમાં તો એવું છે, જો કામ કર્યા કરે તો પછી પુસ્તકનું વાંચન ન થાય. એટલે એને એમ કીધું છે, સપનાને એમ જ કહી દીધું છે કે કામ નહીં થાય તો હાલશે, પણ પુસ્તક વાંચવાનું.
હા,
તત્વજ્ઞાન આવે મહિને દર મહિને એ વાંચવાનું, પુસ્તક વાંચવાનું, અઠવાડિયાના વારે વારના તોત્ર બોલવાના, રામ રામ લખતી નોટ ભરાઈ ગઈ. એટલે તો કામ કરે તો પછી વાંચન તો ન થાય. પુસ્તક વસાય ને ઓલા જો કેટલા વંચાઈ ગયા પુસ્તક.
સમજાણું? એટલે બધા સપના જો પુસ્તકે વાંચે છે, ઘણા એને પુસ્તકે વાંચી લીધા. અમે ઘણી વાર ચેસે રમીએ છીએ, ઘણી માઇન્ડ ઘસાય એવી એક્ટિવિટી ઘણી કરીએ છીએ, બરાબર? પણ હવેથી રેગ્યુલર, હવે સવાલ આવશે નહીં, એટલે હવે રેગ્યુલર કેમેરા ઓન કેમેરા એ બધી એક્ટિવિટી થશે. અત્યાર સુધી થતી નહીં, કેમ કે જાહેર નહોતું કર્યું અને જાહેર ન કરવાનું હોય એટલે નહોતું કર્યું, બરાબર? હવેથી બધું કહેશું, કેમ કે હવે 3 મહિના પતી ગયા છે અને ચોથો મહિનો બેસી ગયો. અને હવે મેન સવાલ કે સપનાએ અત્યાર સુધી કયા કયા પુસ્તક વાંચ્યા? તો સપના જ કે છે તે કયા કયા પુસ્તક વાંચ્યા છે કહી દે
આ શ્રાદ્ધ ભાગ 1 ને શ્રાદ્ધ ભાગ 2 ની તો એ બધા નહીં ખબર હોય, પણ એ અમારામાં આવે કેન્દ્રમાં. તો એ બે પુસ્તક વાંચ્યા. એક જીવન તીર્થ વાંચ્યું, એમાં બારે બાર જ્યોતિર્લિંગ ક્યાં આવ્યા, કઈ રીતે પ્રગટ થયા, એ બધું હતું. અને અત્યારે વાંચું છું દશા અવતાર, કે 10 અવતાર થઈ ગયા, એ કયા કયા ને કેવી રીતે થયા એ.
એ. અને હવે આવનારા દિવસોમાં
હવે વાંચીશ વાલ્મીકી રામાયણ.
વાલ્મીકી.
તો આ છે એના પુસ્તકની સ્ટોરી. ધીમે ધીમે તમને બધી ખબર પડતી જશે. હવે તો સૌ પ્રથમ પહેલા તો હવન કરવાનો છે જે આવતો હોય એ. તો સૌ પ્રથમ પહેલા તો હવન કરવાનો છે. હવે એને ગોરદાદા તારીખ આપે પછી થાય.
અને ઈ ગોરદાદા તો બહુ જૂના સ્વાધ્યાય છે. આપણી ઘરે કથા વાંચવા નહોતા આવ્યા, કેવી કથા વાંચી હતી ઈ દાદા મુહૂર્ત લઈને ફોન કરવાના.
હા હા,
હવે એને છોકરાને શીખવી દીધું, એને છોકરો જ આવશે.
ઓકે. પણ આપણે ટ્રાય કરશું કે ગોરદાદા આવે અને એનો સની આવે, બે આવી ટ્રાય કરશું. ચાલો, તો આ વાત ઉપર વિડીયો લાઈક કરી દેજો અને કોંગ્રેચ્યુલેશન જે જે મિત્રો કહે છે એ બધાને thank you.
Thank you બધાને.
અને અમે પિનલનું એ રીતે શ્રીમત કર્યું છે.
હા
એણે એવા પુસ્તક બધાય વાંચ્યા હતા, ગર્ભ સંસ્કારમાં જાતિ અને દેવી સંતાન શ્રીમત કર્યું, ત્રણે હવન કર્યા, બધું જ કર્યું. સઠી એવી કરી હતી, હેતાંશની સઠી એવી કરી હતી.
હા,
બહુ સરસ શ્રીમત કર્યું ને એને પુસ્તક એ પિનલે બધાય વાંચ્યા હતા.
અને આજે ઘણા દિવસો પછી હેતાંશે પાછા આર્મીના કપડાં પહેર્યા છે, તો બટો થઈ ગયો છે રેડી, કેમ કે હવે જીમમાં જોઈન્ટ કરી લીધું જીમ, તો જીમમાં જાય અને આર્મીના કપડાં પહેરીને થઈ ગયો છે.
લે ટોપી.
કે પહેરવી છે હેતાંશ આર્મીની?
તમને નહીં થાય.
મને ન થાય તારા કપડાં, બાકી હું તા પહેરીને આટા ન મારું. બૂટ ને એવું પહેરી લે.
તું તોડમાં એ હાંધી દીધો છે મેં. હેતાંશ તોડમાં
હેતાંશ એમ ન કરાય.
એ ત્યારે મારો નવો ટૂંકો કરી નાખ્યો.
બંદૂક મૂકવાની છે, પછી બંદૂક ક્યાં મૂકી?
મેં હાંધી દીધો, હાંધી દીધો.
તમે તેરો
તે તોડી નાખ્યો ને એટલે પછી હાંધવું જ પડે ને.
તો તોડી નાખ્યો એમ નથી કહેતો.
એ તું ખોલી પછી કેમ પાછો પહેરી મને કે?
પછી કેમ કરે? મેં હાંધી દીધો, હાંધી દીધો તો પાછો તોડે છે.
મમ્મી
તો તોડમાં હાવ ટૂંકો થઈ જાય.
એ તો કલમનો ક લખવાનો
એટલે આ
આજે
આવડી ગયો.
લાય ખોલ દો, લાય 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 ખોલ દો,
હે
લે દાદા ખોલ દે ને, તું જાતે ખોલમાં.
લાય હાવ તૂટી જાવ.
પછી તું બંદૂક એમાં મૂકી.
લાય બનાવી દો, લાય. એને ઓલી પટ્ટી તોડી નાખી, ટુકડો ખોવાઈ ગયો.
હેતાંશે કલમનો ક ઘૂંટ્યો
મસ્ત લખ્યો છે, જો કે લખ્યો મેડમે હોય અને લીટો કર્યો જ નથી, ખાલી ડગલો ડગલો કર્યો છે, લીટો કર્યો જ નથી.
ઘૂંટ્યો એ. હા, એક જ વાર લીટો.
લાય કરી દઉં,
લે હેતાંશ,
લાય અસલ કરી દઉં, લાય.
આજે જો હેતાંશ આ કલમના ક લખેલા છે, આ કપમાંથી ક ગોતેલા છે. આજે સ્કૂલમાં આવું કરાવ્યું હે તો
વર્કશીટ છે.
એનું ધ્યાન એને તોડવામાં જ છે. તું બંદૂક કેમ પહેરી?
મમ્મી એમ જ કરશે, મેં કર્યું એમ જ.
એ કે મમ્મી ચોટાડ દે હતી એમ જ કરશે, સેમ દાદાએ કર્યું તું ને એમ.
એ એમ હોય દોરી ત્યાં ખોઈ નાખી તે દોરી, એટલે એવું થતું.
એટલે તો દોરી કેમ અડધી તોડી નાખી, પણ ટૂંકો જ થઈ જાય ને.
ઓલું હાલે, આઈ કાર્ડની પટ્ટી ગઈકાલ જે કચરામાં નાખી દીધી ને એ ચાલશે, હાલશે ઈ.
હા, એ લઈ આવો, જાવ કચરા નાખીને લઈ જા.
હું કેતો તો કામ આવશે કામ આવશે, તે નાખી દીધી. તે હું કીધું મમ્મીએ કીધું છે.
ગળામાં કરી એમ કે હા, અહીંયા ટીંગાડી દે બંદૂક અહીંયા.
હવે સેલ પૂરા થઈ ગયા.
છે છે હમણાં કામ આપ્યું, જો આપ્યું.
હાલે.
અને મમ્મીએ મને છે ને ભાતું તૈયાર કરી દીધું. આ ભાતું હું નાખી દઉં છું ખીચામાં, હવે ઓફિસે જઈને ખાવાનું છે. એટલે ભાઈએ મગાવ્યા છે, એને ભૂખ લાગી છે.
ઘડિયાળ છે ને એમાં ગેમ છે.
ઘડિયાળમાં કેમ?
હા, હોય એમ તે ને, પણ તને હું કહેલું તે કાકા આયેલો તમને બતાડો.
હું મેં તને કેટલા નાનો હતો ત્યારે લઈ દીધી ઘડિયાળ, સ્માર્ટ વોચ.
એમાં મમ્મી લઈ દેતી, એ તૂટી ગઈ.
તે તોડી નાખી બેટા.
એ તોડી નાખી બધું વસ્તુ તોડેલી તોય તારે. લઈ આવો માર બંદૂક જોતી હોય. થઈ ગયું.
હા,
પાકલ કેરી લાવવાની છે ભાભી, પાકલ કેરી તમે ઓલી વખતે લાવ્યા હતા ને, લાવવાની છે. પછી ચોમાસું આવી જાહે તો હવા હે નહીં ભાઈ.
મમ્મીને પેલા કીધું ને એટલે મમ્મી લાવશે પાકલ કરી.
મમ્મી એડ્રેસ તમારું આપ્યું
હીરાબાગ જવું, ગાડી આવડે?
ના રે, હું ક્યાં હીરાબાગથી લાવી હતી?
લે, હીરાબાગ થી લેવી હતી ને ઓલા બેન કેવાય રીના બેન ની
ક્યાં લાવી હતી ચિંતનભાઈ?
અહીંયા શામધામથી કે મહાવીર ચોકથી.
હારે ગઈ હતી.
હા,
કાંઈ નહીં, લેતા આવજો જે લાવો ઈ. આજે મારે ખાવાનું છે ડાયટિંગ ડે, એટલે
અમારો તમે ડાયટિંગ નહીં કરતા?
હા, કઠોળ હોય ને એટલે આપણું ડાયટિંગ ગણી જ લેવાનું, ભાખરી બાખરી બધું કેન્સલ.
એને ભાવે બે ભાઈ કઠોળ કા.
બે બેન કઠોળ ભાવે. હા હા હા,
કેવા નાસ્તામાં લઈ જતા, મગ, ચણા, મઠ. હું સપના ની જ કહેતી હતી, બે એવું લઈ જતા.
આ ડાયટિંગમાં થાય, દૂધીનું શાક એ ડાયટિંગમાં ખવાય.
હે એવું બધું મારે એવું કઈ નહીં, મારે ખાલી કઠોળ, બાકી રેગ્યુલર બનાવવાની. આજે છે ને હેતાંશે સ્કૂલમાંથી જે કીધું તું ને વાલીઓએ મદદ કરાવવાની, તો વાલીઓ મદદ કરાવે છે રસોઈમાં.
વાલી સ્ટુડન્ટ એમ કીધું હતું કે વાલી કે મમ્મીએ પપ્પાને મદદ કરાવી એવું નથી કીધું, પણ જયદીપને બિચારાને મારા ઉપર દયા આવે ને એટલે મને મદદ કરાવી હે ને.
ભાઈ ત્યાંથી બનાવતો, ભાઈ પૂછવી જ ખરા ખાલી હું બનાવતો હતો
આમ જો નીચે બેહારી દીધું ભાઈ, અને આમાં હલાવવું પડે જયદીપ, આમાં હલાવવાનું હોય
લે, હું તો સાઈડમાંથી હલાવતો હતો. લાઈ એવી રીતે હલાવ.
તોય તમારથી નીચે બેસી જાય. જયદીપ
લાઈ લાઈને પણ
એ પણ ભાઈને પૂછવી જ ખરા ને હું બનાવતા હતા.
શું બનાવો છો?
આ શું બને છે? ઢેફલી બને છે કઈ?
શેની ઢેફલી? આ લોટ શેનો?
ઘઉંનો.
હા, તો જે ઢેફલી છે ને અડદિયો, ખુખડી, મોહનથાળ, ખુખડી.
સુખડી બને છે, સુખડી.
એમ તો અડધા રસોઈયા બની ગયા છે. પછી હેતાંશે દૂધ ગરમ કરીને બદામ વાળું દૂધ પાઈ દીધું તું, હુતી હતી ને
તો વાતો કરે એમાં બળી જાય.
તે લાવો, હું વાતો કરતી કરતી જ લાવો.
હેતાંશ આવી ગયો.
અમે મને હલાવું ને
એ બાપા, ભાગો ભાગો બધા અહીંથી.
હાલ લે, ફટાફટ ઊભો થાય.
હેતાંશ જલ્દી ઉપર ચડી જા,
આય આયા જયદીપ, આ છાંટો ઉડે ને તો ફરફોલો પડી જાય.
હું પકડી રાખી, નિરાતે કરજો.
લે ઉપર ચડી જા જલ્દી.
કરવા દે.
મન ભાવે ના, મને હલાવે.
તું હરખો ઉપર ચડી જા ફટાફટ. હા, પણ ઉપર ચડીને હું તને આપું.
એ તો જે બળી જાય ને છાંટો ઉડશે ને તો ફરફોલો પડી જાય.
તો આ ફીટ પકડી રાખ.
ઈ હલે નહીં ને એટલા માલમાં કઈ ન હલે.
હાલ ઊભો થા. આને આનું કઈ નક્કી છે? જોરથી બહાર દે તો હાલ.
જો ને એ વાટે છે તો
પણ મને એમ કે હરખો ઊભો થઈ જાય ને પછી આપું. લે જલ્દી, બળી જાય નીચે. હાલો, હેતાંશ નો હાથ લાગી ગયો.
જુઓ તો બધી સુખડી ત્રાસમાં નાખી દીધી છે. ઘરે બધું ડાયટિંગ વાળું જમી લીધું અને હવે આવ્યા છે ભજીયા ખાવા માટે.
મયુરના ભજીયા ખાવા આવ્યા છે.
હા
પણ આ રંજનના ભજીયા છે, રંજનના, રંજન અને મુકેશના ભજીયા.
મયુરના નહીં, ઓકી રાસના
શું કેવું કાકા,
રંજનના, મુકેશના અને જુવિલભાઈ, જનકભાઈના.
ભજીયા.
આમાં કઈ યુરિયા બુરિયા ભેળવતા ભેળવતા નથી ને?
પ્યોર ભાઈ, પ્યોર.
તો પ્યોરના કેટલા પૈસા લેવો કિલોના?
કિલોના 600 રૂપિયા.
ઓહો, બહુ મોંઘા પડ્યા તો.
તેલ છે ભાઈ, 4000 નો ડબ્બો તો તેલ છે.
4000 નો ડબ્બો
પ્યોર સિંગતેલ.
તો 600 રૂપિયા ન પોવાય.
તો 600 રૂપિયા ન પોહાય.
તો આમાં કઈ ઘસે ખરું?
હા, અમરેલી મસાલો આવ્યો છે એટલે, અમરેલી મસાલો આવ્યો છે એટલે માસી ત્યાંથી.
એ મારે જોઈ લા, સવારનો કઈને કે મમ્મી ભજીયા બનાવતા.
સુનિલભાઈ ક્યાં?
ઈ કે આપણે ભજીયા જ નથી બનાવ્યા.
હા બેટો,
એ બાપા, કાંઈક બોલો તો દેખાવ.
ઈ કે આપણે ભજીયા જ નથી બનાવ્યા. તે મેં કીધું લાય તો આજ તો મેં પછી સવાર શાક વાળા આવ્યો ને પછી બધું લઈ લીધું.
કેમ બોલતા નથી? શરમ આવે
કઈ હું હજુ તો વહુ નથી ગોતી તોય બોલતા બંધ થઈ ગયા કા?
હા, હમણાં અલ્પેશભાઈ ને આવ્યા, મેં તો એને બોલાવ્યા કે નહીં? કે હા, મેં કીધું આવો આવો.
તો ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચી ગયો છું ને હા, અમે છે ને ઘરે આઈસ્ક્રીમ બનાવેલું, કોઠી આઈસ્ક્રીમમાં. તો ઘરે આઈસ્ક્રીમ કઈ રીતના બનાવાય, કોઠી કેવી આવે, જોકે વડીલો એ બધા જોઈ જ હશે, પણ આજકાલના છોકરાઓ લગભગ નહીં જોયે, કેમ કે હવે એ વહી ગયું. પહેલાં તો છે ને ઉનાળો આવે ને તે કોઠીમાં આપણે આઈસ્ક્રીમ બહારથી બનાવીને લાવતા, પણ ઘરે બની શકે નાની કોઠી આવે, તો એમાં આઈસ્ક્રીમ બનાવેલું, કઈ રીતના બનાવેલું, પ્રોગ્રામ કરેલો. તો ખાસી બ્લોગ જોવે તો બાજુનો હું સજેસ્ટ કરું છું, એ જોઈ આવજો. બાકી આવતીકાલ સવારે 9 વાગે પાછા મળે છે. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.